જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમારે પણ કોઈ સમસ્યા હોય, કોઈ સમાધાન જોઈતા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તો ચાલો મિત્રો, પહેલાં જોઈશું આપણે આજનું પંચાંગ. આજનું પંચાંગ જોઈએ તે પહેલાં ભગવાન વિષ્ણુને વંદન કરીએ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભેધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બીજી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 13મી માર્ચ 2024 બુધવારનો દિવસ છે. આજે ફાગણ સુદ ચોથ તિથિ છે, જે 4:05 સુધી સવારે રહેશે અને ત્યારબાદ પંચમી તિથિનો પ્રારંભ થશે. યોગ આજે ઐન્દ્ર રહેશે રાતના 12:47 સુધી, ત્યારબાદ વૈધૃત યોગની શરૂઆત થશે. આજે નક્ષત્ર અશ્વિની રહેશે 18:25 સુધી, ત્યારબાદ ભરણી નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ જે છે વણિજ રહેશે એ 14:42 સુધી, ત્યારબાદ વિષ્ટિકરણ શરૂ થશે રાતના 1:21 સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. આજની રાશિ મેષ રહેશે, એટલે અલય અક્ષરથી નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જાતકો જન્મી રહ્યા છે, જેનો જન્મદિવસ છે, તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આજનો રાહુકાળનો સમય જે છે 12:30થી લઈ અને 1:40 સુધી રહેશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આપનું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈ લઈએ આપણે આજનું rashifal. મેષ રાશિથી આપણે પ્રારંભ કરીએ. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો ગ્રહ ગોચરની સ્થિતિ સારી છે. ખર્ચનું પ્રમાણ થોડું વધી રહ્યું છે. ખર્ચા ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે. વાહિયાત ખર્ચા ન થઈ જાય એની કાળજી રાખશો. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા કરાવે એવો સમય આજે દેખાઈ રહ્યો છે.
પતિ પત્ની વચ્ચે મતભેદ જે હતો એ દૂર થઈ જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. હા, કેટલાક યોજનાઓ તમારા મનની અંદર જે ચાલી રહી છે એ યોજનાઓ પરિપૂર્ણ થાય એવા માટે તમારું જે પ્લાનિંગ છે એના માટે આજે તમને બપોર પછી સારી વ્યવસ્થા થાય એવા સંજોગો દેખાય છે. લોન વગેરેની જો એપ્લિકેશન કરી હશે તો એમાં પણ તમને સફળતા મળી શકશે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ વૃષભ રાશિ બ પ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે આવકની સ્થિતિ સારી દેખાય છે. આવકની પ્રાપ્તિ પણ સારી દેખાઈ રહી છે. જૂના અટવાયેલા નાણાં પણ તમારા કદાચ આજે પરત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. પ્રેમ સંબંધોમાં તમને આજે સફળતા મળશે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતા આજે યથાવત રહે એવા સંજોગો દેખાય છે. નોકરી વગેરેની અંદર પ્રમોશન અને સફળતા મળી શકે છે. દેવું બને ત્યાં સુધી કરવાની જરૂર લાગતી નથી. આપણી કેપેસિટી હોય ત્યાં સુધી જ તમે જો દેવું કરશો તો એ સારું રહેશે, અન્યથા તકલીફમાં તમે મુકાશો. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. યાત્રા પ્રવાસનો યોગ મળશે. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવું. શું કરશો તમે? તો આજે તમારે વ્યસનથી મુક્ત રહેવાની ખાસ જરૂર છે અને ઓમ હોમ જુમ શાહ મંત્રની એક માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ થઈ રહ્યો છે. વ્યાપારમાં થોડી વૃદ્ધિ કરવા માંગતા હતા, પરંતુ એ સમય અત્યારે યોગ્ય નથી. થોડોક જમીન મકાનના જે પ્રશ્નો હતા એનું કંઈક સોલ્યુશન સારું આવશે. ભાઈઓ ભાઈઓ વચ્ચેની તકરાર જે હતી એ બંધ થઈ જશે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો જરા થોડા શાંત રહો અથવા તો દૂર રહો, એ ખૂબ જરૂરી છે. તેવું તમારે પણ વધારવાની જરૂર નથી. પૈસા ઉછીના કોઈને આપવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ હોમ જૂમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ભાગ્ય તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. કેટલીક યોજનાઓ તમારી જે જૂની હતી એ યોજનાઓ જે પરિપૂર્ણ થાય એવું દેખાય છે. સરકાર તરફથી કંઈક લેણું હોય એ લેણાની રકમ મળે એવા સંકેતો પણ તમને ગ્રહો આપે છે. જૂના ઇન્વેસ્ટમેન્ટમાં કંઈક ફાયદો થાય એવું દેખાય છે. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવું. સંતાન સંબંધી જે ચિંતા હતી એમાં રાહત મળશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી જશે. લગ્ન વગેરેની વાતો પૂર્ણ થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવો, ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. ખાસ કરીને તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધતી હોય એવું લાગે છે. શરદી સળેખમમાં વધારો થાય એવા સંકેતો દેખાય છે. કુટુંબ પરિવાર સાથે તાલમેલ સારો રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો છે. વિદેશ યાત્રામાં તમે જઈ શકો છો. શું કરશો તમારે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના બની રહી છે. સાથીઓ સાથે જુદા થવાનો યોગ પણ બની રહ્યો છે. એટલે ભાગીદારીનો બિઝનેસ હોય તો ત્યાં થોડું સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. કર્જ તમારા માથે વધે એવી સંભાવના બની રહી છે. સંતાન અંગેની ચિંતામાં થોડી રાહત મળી જશે. પૈસા જે આપેલા છે એ પૈસા તમારા ફસાયેલા છે એ આવવાના ચાન્સ થોડા દેખાઈ રહ્યા છે. શેરબજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેવાની પણ તમારે જરૂર દેખાય છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને તમારે ધ્યાનમાં જરૂર રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ભગવાન શિવ પર જળાભિષેક કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ tula rashi.
રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે, પરંતુ રોગ અને કર્જમાં વૃદ્ધિ થાય એવો યોગ આજે બની રહ્યો છે. ખર્ચનું પ્રમાણ પણ તમારું વધી રહ્યું છે. પતિ પત્નીના સંબંધો સારા રહેશે. વિજાતીય સંબંધોથી જરા દૂર રહેવાની જરૂર છે. જો કોઈ વ્યસનમાં તમે ફસાતા હો તો એનાથી પણ તમારે દૂર રહેવાની જરૂર છે. કોર્ટ કચેરીની અંદર તમારા ફેવરેબલ રિઝલ્ટ આવે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. આજે તમારે વિદેશ યાત્રા વગેરેના યોગના કંઈક સારા સમાચાર તમને મળે એવા સંકેતો પણ ગ્રહો આજે આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ ક્લીમ નારાયણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે આજે પેટ સંબંધી થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાઈ રહ્યા છે, એટલે બીમારીમાં થોડા સાવધાન રહેવું. જૂની બીમારીમાં રાહત મળતી દેખાતી નથી. સંતાન અંગેની જે ચિંતા હતી એમાં થોડી રાહત મળી રહી છે. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં પરત મળે એવા સંકેતો દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન અને નોકરી અંગેની નવી નોકરી પ્રાપ્ત થવાના ચાન્સીસ અત્યારે દેખાઈ રહ્યા છે. ખાસ કરીને તમારે આજે ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. કોઈ પણ કરાર કે કોન્ટ્રાક્ટમાં સિગ્નેચર કરતા કાગજાત વાંચ્યા વગર સહી કરવાની જરૂર નથી. કોર્ટ કચેરીમાં તમને સફળતા અવશ્ય મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવે એવા સંકેતો દેખાઈ રહ્યા છે. સંતાનના કેરિયરને લઈને તમારા મનની અંદર ચિંતા દેખાઈ રહી છે. જૂની કેટલીક યોજનાઓ તમારી પરિપૂર્ણ થતી હોય એવા સંકેતો છે, પરંતુ પરિપૂર્ણ દેખાતી નથી. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા આજે સાવધાન જરૂરથી રહેવું. કદાચ તમારે દેવું કરવું હોય તો જરા સાવધાની વર્તજો. અને આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવાની જરૂર નથી. ભાઈઓ ભાઈઓ વચ્ચે પણ મતમતાંતરની સંભાવના બનેલી છે. કોર્ટ કચેરીમાં તમને સફળતા અવશ્ય મળશે.
શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ તમારા બીમારીમાં કોઈ બહુ લાભ મળે એવા સંકેતો નથી દેખાતા. આવકની દ્રષ્ટિએ સમય સારો છે, પરંતુ તમારા જૂના અટવાયેલા નાણાં પરત મળે એવા કોઈ સંકેતો દેખાતા નથી. જેના પર વિશ્વાસ કરેલું ત્યાંથી તમને છલકપટ થાય એવી સંભાવના દેખાય છે. કોઈ પણ કરાર કે કોન્ટ્રાક્ટ કરતા જરા સાવધાન રહીને કામ કરો, એ તમારા માટે વધારે સારું રહેશે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. આજે તમારે એક કામ કરવાનું, સંતાન અંગેની જે ચિંતા હતી એમાં રાહત મળશે. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને કેરિયર વગેરેમાં પણ સફળતા મળે, એટલે નોકરી વગેરેમાં તમે આગળ વધી શકો એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈએ દર્શક મિત્રો કુંભ રાશિ. ક સ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. પરાક્રમ પણ તમારું આગળ વધશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને સફળતા મળે એવા સંકેતો છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમને મળશે. જેને તમે પોતાનો મિત્ર ગણતા હતા ત્યાંથી થોડી નુકસાનની સંભાવના દેખાઈ રહી છે. આંખ બંધ કરીને ક્યાંય વિશ્વાસ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ છ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. નવા ધંધાની તમે શરૂઆત કરી શકો એવા યોગો દેખાઈ રહ્યા છે. સંતાન અંગેની થોડી ચિંતા તમને સતાવી રહી છે. બીમારીમાં થોડો વધારો થતો હોય એવું લાગે છે. કોર્ટ કચેરીમાં થોડી શંકાવાળો વિષય જરૂરથી બની રહ્યો છે. પતિ પત્ની વચ્ચે મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં થોડી રાહત અવશ્ય મળી રહી છે. જમીન મકાનના કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન આજે આવે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ખાસ કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો રહેશે.
દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું rashifal. ચાલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે એક સવાલ આવેલો છે, અંગારક યુતિ. અંગારક યુતિ શું કહેવાય? શા માટે અંગારક યુતિ બને છે અને શું અંગારક યુતિ નુકસાનકારક છે? કુંડળીની અંદર અંગારક યુતિ ક્યારે બનશે? તમે કુંડળીને જોઈને તમે નક્કી કરી શકો છો. પ્રશ્નની અંદર એવું છે કે જ્યારે તમારો બાળક કે તમારા પતિ કે તમે એકદમ ક્રોધમાં આવતા હો તો ક્રોધની પાછળનું શું છે કારણ એ આપણે જાણી શકીએ છીએ. એ જે ક્રોધ થાય છે એને જ આપણે અંગારક કહીએ છીએ અને ક્રોધનું નિવારણ એ જ એનું દોષનું નિવારણ કહેવાય છે. તો ક્રોધનું નિવારણ માટે આપણે શું કરવું? તો ક્રોધ માટે તો આપણે અંગારક યુતિની શાંતિ કરીએ છીએ. સામાન્ય રીતે મંગળવારના દિવસે જ્યારે ચતુર્થી તિથિ આવે એવા વખતે અંગારકનો શાંતિ કરવામાં આવે છે, એટલે અંગારકી ચોથ પણ એને કહેવામાં આવતું હોય છે. હવે અંગારક યુતિ કોને કહેવાય? તો તમે સમજી લો કે અંગારકાય મંગળને કહેવાય છે. મંગળ ગ્રહ જે છે એ ખરેખર અંગારક કહેવાય છે, કારણ કે એ અગ્નિ તત્વ છે અને મંગળ સાથે જ્યારે સૂર્ય ભેગા થઈ જાય એટલે એ અંગારક યોગ પ્રબળ અંગારક યોગ બની જાય. એમાંય જો મંગળ પોતાના ઘરનો હોય અને સૂર્ય મંગળના ઘરમાં હોય તો પણ અંગારક યોગ ઓર પ્રબળ બને. સૂર્યના ઘરમાં સૂર્ય હોય અને મંગળ એના ઘરમાં આવી જાય તો પણ એ અંગારક પ્રબળ અંગારક બને છે. ઘણી વખત લોકો રાહુ સાથે મંગળને સરખાવે છે અને ત્યારે બી અંગારક યોગ બનાવે છે. તો રાહુ પણ અંગારક જ કહેવાય છે, જોકે એ છાયાગ્રહ છે. રાહુ અને કેતુ બંને છાયાગ્રહ એટલે અદૃશ્ય શક્તિ કહેવાય છે. એટલે એવા ગ્રહોને આપણે તો બહુ નહીં, પણ છતાંય જોવું તો જોઈએ. જ્યારે રાહુ મંગળ હોય તો એ અંગારક તો બને જ છે. તો આવી રીતે અંગારક યોગ જો તમારી કુંડળીમાં બનતો હોય તો તમારું કાર્ય બગડે. દાખલા તરીકે તમારા પહેલા ભાવમાં અંગારક હોય તો તમને ક્રોધ મગજમાં વધારે પડતો હોય. બીજા ભાવમાં અંગારક હોય તો તમારા ધનનું નુકસાન થાય, ધનમાં પરિવાર સાથે મતભેદ રહે, વાણીમાં કંટ્રોલ ન રહે. જો પરાક્રમ સ્થાનમાં હોય તો પ્રમોશન વગેરે અટકે, કોઈ નવું કામ કરવું હોય તો અટકે. ચોથા ભાવની અંદર હોય તો માતાનું સ્વાસ્થ્ય બગડે, માતા સાથે વિવાદ હોય, જમીન મકાનના વાદ વિવાદ થાય. પાંચમા સ્થાનની અંદર હોય તો તમારા અભ્યાસમાં પ્રોબ્લેમ આવે, પ્રેમ સંબંધોમાં તકલીફ આવે અને સંતાન અંગે પ્રોબ્લેમ આવે. જો એ જ વસ્તુ છઠ્ઠા ભાવમાં હોય તો રોગ અને બીમારીનો વધારો થાય અને શારીરિક કષ્ટ વધારે આવે, દેવામાં વધારો થાય, ખોટા કેસ અને કોર્ટ કેસો બની જાય, આવી સ્થિતિ બને. સાથે નોકરીમાં તમને દિક્કત અને તકલીફ આવે. જો એ જ વસ્તુ સાતમા ભાવમાં હોય તો પતિ પત્ની વચ્ચે મતભેદ રહે, પત્નીનું તકલીફ રહે અને ખાસ કરીને તમારા લગભગ લગ્ન જીવનમાં વધારે પડતી તકલીફ રહે. જો એ જ અંગારકો આઠમા ભાવમાં હોય તો આપણી વાલી વારસાની અંદર પ્રોબ્લેમ આવે, તો આપણા પતિ પત્ની વચ્ચે પણ મતભેદ રહે, અમને સંતુષ્ટિ ઓછી રહે, ખાસ કરીને પ્રાપ્તિ ઓછી થાય, જ્યારે કંઈક મળવાનું હોય તો ન મળી શકે. નવમા ભાવની અંદર હોય તો ધાર્મિક ક્રિયાઓ બગડે, ધર્મ બગડે, પિતાની સાથે સંબંધો બગડે. દસમા ભાવમાં હોય તો વ્યાપારમાં નુકસાન અને વ્યાપારની અંદર પણ નુકસાન અને તકલીફ પડે. એ જ વસ્તુ જો 11મા ભાવમાં હોય તો આવક ઉપર આ તકલીફ પડે અને પ્રોબ્લેમ રહે અને ભાઈઓ સાથે પણ મતભેદ રહે. જો તમને 12મા ભાવની અંદર હોય તો ખર્ચનું પ્રમાણ વધી જાય, દેવામાં તમારે વધારો થાય અને મોટું નુકસાન પણ ધંધામાં આવતું રહે. આવા બધા એના લક્ષણો છે. હવે આ જે પરિસ્થિતિ તમારી બની હોય તો અંગારકમાં રાહુ મંગળ છે કે સૂર્ય મંગળ છે આપણે જોવું પડે. કેતુ મંગળ હોય તો પણ જોવું પડે. શનિ મંગળ હોય તો એને આમ તો શાપિત કહેવાય, અંગારક ન કહેવાય, પણ છતાંય એને પણ જોવું પડે. એની શાંતિ આપણે પ્રોપર કરાવવી પડે. અંગ અંગારકાય નમઃ મંત્ર છે, અથવા તો ઓમ ક્રામ ક્રીમ ક્રૂમ શાહ અંગારકાય નમઃ એ મંત્રનો પ્રયોગ થાય છે. અંગારક સ્તોત્ર આવે છે, એનો પાઠ કરવામાં આવે છે અને એ પાઠો પ્રતિ કરવામાં આવે. ભગવાન શિવની આરાધના અને શિવની પૂજા કરવામાં આવે. શિવનો લઘુ રુદ્ર અથવા રુદ્રાભિષેક વગેરે કરાવવું પડે અને એ બધી ક્રિયાઓ છે. મંગળની વસ્તુઓનું દાન આપવું, ખાસ કરીને એક નાનકડો ઉપાય જરૂર કરવો. જે કોઈને બી અંગારકી યોગી હોય, લગ્ન વગેરે ન થતા હોય કે નોકરી વગેરે ન મળતી હોય તો ગોળ તમે ખરેખર શિવજીના મંદિરમાં ચઢાવી આવવું જોઈએ અને ગાયને અથવા તો બળદને કે ગોળ તમારે ખવડાવવું જોઈએ, કાં તો બ્રાહ્મણને ગોળનું દાન આપવું જોઈએ, કાં તો અંગારકની વસ્તુઓ એટલે કે તાંબુ હોય કે પછી લાલ કપડાં હોય એ વસ્તુઓનું દાન તમારે પોતાના ગુરુને અથવા તો કોઈ બ્રાહ્મણને આપવું જોઈએ. બસ આ રીતે તમે કરો, મંગળના મંત્રનો જાપ કરો તો એનાથી તમને અંગારક દોષમાં શાંતિ મળતી હોય છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે અંગારક દોષને કેવી રીતે શાંત કરી શકાય. ચાલો, આપશો મને ઇજાજત, મળીએ ફરીવાર. નમસ્કાર.